નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ ગઈકાલે સ્થાયી સમિતિ સમક્ષ બજેટ રજૂ કર્યું હતું. આ બજેટમાં સફાઈ ચાર્જમાં સૂચિત વધારો કરવાનું નક્કી કરાયું છે. વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ સ્થાયી સમિતિ સમક્ષ બજેટ રજૂ કર્યું હતું. આ બજેટમાં સફાઈ ચાર્જમાં સૂચિત વધારો કરવાનું નક્કી કરાયું છે, જેમાં સફાઈ ચાર્જ બમણો કરવાનું સૂચવવામાં આવ્યું છે. આની સાથે સાથે વિશ્વામિત્રી નદીમાં પુનઃ પૂર ન આવે તે માટેના પણ કામ બજેટમાં મૂકવામાં આવ્યા છે. રોડ, રસ્તા, પાણી સહિતના પ્રાથમિક જરૂરિયાતના કામોને પણ બજેટમાં મૂક્યા છે. ત્યારે આજથી સ્થાયી સમિતિમાં આ તમામ કામ ઉપર ચર્ચા થશે. બજેટથી ચર્ચા લગભગ ચારથી વધુ દિવસ ચાલશે, તે બાદ બજેટને મંજૂરી છે અને આ બજેટ સામાન્ય સભામાં મૂકવામાં આવશે. આજે બજેટ પર ચર્ચા માટે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીના અધ્યક્ષસ્થાને સ્થાયી સમિતિ બેઠક મળી હતી, જેમાં Municipal Commissioner Dilip Rana, Chief Accountant Santosh Tiwari તેમજ ઘણા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.